દોસ્તો, એક ગાઢ જંગલ છે. તેમાં ઘોર અંધારું અને તે અંધકારની વચ્ચે એક બાબાની ઝૂંપડી છે. ઝૂંપડીમાં બાબા એકલો હોય છે. રાત્રે એક જુવાન ડરી ગયેલી છોકરી દરવાજો ખખડાવે છે. તે કહે છે તેનો જીવ જોખમમાં છે, લોકો તેનો પીછો કરી રહ્યા છે. પણ શું તે સાચું કહી રહી છે કે પછી તે છોકરીના આગમન પાછળ કોઈ કારણ છુપાયેલું છે, જે બાબાની તપસ્યાને પણ હચમચાવી નાખશે? શું કોઈ પવિત્ર સાધુ પોતાના મનને નિયંત્રિત કરી શકશે કે પછી તે પણ વાસનાના જાળમાં ફસાઈ જશે? આ સ્ટોરી તમને હૃદય સુધી હચમચાવી દેશે. તો અમારી સાથે રહો, કારણ કે આજે હું તમે જે જણાવવા જઈ રહ્યા છો તે ફક્ત સ્ટોરી નથી, પણ માણસ અને તેની ઈચ્છાઓ વચ્ચે ચાલી રહેલ ભયંકર યુદ્ધ છે. એક ભયંકર જંગલ હતું. તેની વચ્ચે વિશ્વામિત્ર નામના એક બાબા ઝૂંપડીમાં એકલા રહેતા હતા. તે ઝૂંપડી વર્ષોથી તેમનું ઘર હતું. તે રાત્રે ખૂબ જ ભારે વરસાદ પડી રહ્યો હતો. આકાશમાં વીજળી કડકડાટ કરી રહી હતી, જાણે કોઈ ગુસ્સામાં બૂમ પાડી રહ્યું હોય. જંગલમાં ચારે બાજુ અંધકાર અને શાંતિ હતી. વિશ્વામિત્ર પોતાની ઝૂંપડીમાં દરવાજો બંધ કરીને બેઠો હતો, જેથી બહારથી વરસાદ અને પવન અંદર ન આવી શકે. અચાનક કોઈએ ઝૂંપડીનો દરવાજો ખટખટાવ્યો અને બાબા ચોંકી ગયા. આટલા મોડા સમયે આટલા ભયાનક જંગલમાં કોણ હોઈ શકે? તેણે હિંમત ભેગી કરીને દરવાજો ખોલ્યો. તેની સામે એક જુવાન છોકરી ઊભી હતી. વરસાદમાં તેના કપડાં સંપૂર્ણપણે ભીના થઈ ગયા હતા. દરેક રેખા, દરેક આકાર સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. તે સુંદર અને ભયભીત પણ હતી. બાબાએ પૂછ્યું, ઓહ છોકરી, તું કોણ છે? આટલા મોડા સમયે તું આ જંગલમાં શું કરી રહી છે? છોકરીએ ધ્રુજતા અવાજે કહ્યું, બાબાજી, હું નજીકના શહેરમાં રહું છું. મારું નામ મીના છે. મને ખૂબ ડર લાગે છે. તેનો અવાજ ધ્રુજતો હતો. કેટલાક લોકો મારી પાછળ પડ્યા છે. તેઓ મને મારવા માંગે છે. તેઓ મારી ઇજ્જત બગાડવા માંગે છે. હું મારો જીવ બચાવવા ભાગી ગઈ છું અને અહીં આવી છું. કૃપા કરીને મને બચાવો. બાબા તેને અંદર બોલાવી તેના માટે ચાદર પાથરી અને દીવો ચાલુ કર્યો. હવે ઝૂંપડીમાં ફક્ત દીવાનો પ્રકાશ હતો અને બહાર તોફાનનો અવાજ સંભળાયો. મીનાની આંખોમાં ડર હતો. તે ધ્રુજતી હતી. તે કહેવા લાગી કે હું રાજા ધર્મસિંહની પુત્રી છું. મારા માતા પિતા હવે આ દુનિયામાં નથી. તેના ગયા પછી લોકોની નજર મારી સુંદરતા પર ટકેલી હતી. તેઓ મને સ્પર્શ કરીને મારા શરીરને અશુદ્ધ કરવા માંગતા હતા. બાબા શાંતિથી તેની વાત સાંભળતા રહ્યા. તેમને લાગ્યું કે આ છોકરી કંઈક બીજું પણ છુપાવી રહી છે. શું તેનું અહીં આવવું એ માત્ર એક સંયોગ છે? બહાર તોફાન વધી રહ્યું હતું. ઝૂંપડીની અંદર ફક્ત બે જ લોકો હતા. થોડી વાર પછી મીનાએ કહ્યું, બાબા, મને ખૂબ ડર લાગે છે. શું તમે મને આજે રાત્રે અહીં રહેવા દેશે? બાબા તેની સામે જોયું. તેની આંખોમાં નિર્દોષતા અને ભય બંને હતા. બાબાએ કહ્યું, હા દીકરી, તું આજે રાત્રે અહીં જ રહે. આ ઝૂંપડું પણ તારું છે.
મીના પથારી પર સૂઈ ગઈ. બાબા તેને જોઈ રહ્યા હતા. તે પોતાની જાતને કાબૂમાં રાખવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પણ તેના મનમાં કંઈક ચાલી રહ્યું હતું. વર્ષોથી સૂતી કેટલીક લાગણીઓ આજે રાત્રે અચાનક જાગી ગઈ. બાબાના હૃદયમાં એક વિચિત્ર ખળભળાટ મચી ગયો. યુવાનીનો જુસ્સો અને પ્રેમની અજાણી દુનિયા બધું જ તેની આંખો સામે દેખાવા લાગ્યું. તે મનમાં વિચારી રહ્યો હતો કે આ રાત કેવી રીતે પસાર થશે? હું મારી જાતને કેવી રીતે રોકીશ? તેણે આંખો બંધ કરી અને સૂવાનો પ્રયાસ કર્યો, પણ ઊંઘ તેની આંખોથી ઘણી દૂર હતી. મીનાની ભીની છબી તેની આંખોમાં વારંવાર તરતી રહી હતી. તેના હૃદયના ધબકારા વધુ ઝડપી થઈ રહ્યા હતા. આ બેચેનીમાં રડવાનો અવાજ સંભળાયો. વિશ્વામિત્ર પાંચ ચોંકી ગયા. તે ઝડપથી ઊભો થયો અને મીના પાસે ગયો. જોયું કે છોકરી રડી રહી હતી. તેણે નરમ સ્વરમાં પૂછ્યું, અરે મીના, શું થયું? તું કેમ રડે છે? છોકરીએ ધ્રુજતા અવાજે જવાબ આપ્યો, મારી સાથે કંઈક એવું બન્યું છે જે હું કોઈને કહી શકતી નથી. બાબાની આંખોમાં આશ્ચર્ય હતું. એવું શું છે જે તમે મને કહી પણ શકતા નથી? તે કઈ સ્થિતિ છે? તું શું છુપાવી રહી છે? મીનાનો અવાજ નરમ થઈ ગયો. હું સારી છોકરી નથી, બાબા, મને ખૂબ તરસ લાગી છે. હું ખોવાઈ ગઈ છું. અને પછી તેણે એવું કહ્યું જેનાથી બાબાનું લોહી સુકાઈ ગયું. હું કોઈ સામાન્ય છોકરી નથી, હું એક ખોવાયેલી આત્મા છું. બાબાનું શરીર ધ્રુજવા લાગ્યું. તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. તું શું કહી રહી છે, આત્મા? હું આ બધું કેવી રીતે માની શકું? મીના નીચે જોવા લાગી અને પછી ધીમે ધીમે તેણીએ પોતાની સ્ટોરી કહી. ઘણા સમય પહેલા હું રાણી મેનાવતી હતી. વિજયરાજ નામનો એક માણસ હતો. તે મારી સાથે લગ્ન કરવા માંગતો હતો, પણ હું તેને પ્રેમ નહોતી કરતી. તેણે મને મેળવવા માટે કાળો જાદુ કર્યો. હું તેના જાળમાં ફસાઈ ગઈ અને તેણે મારી સાથે બળજબરીથી લગ્ન કર્યા. પણ હું ક્યારેય તેની ન બની. જ્યારે તેણે પહેલી રાત્રે મારું અપમાન કરવાનો પ્રયાસ કર્યો, ત્યારે મેં તેને રોક્યો અને તે ગુસ્સામાં પાગલ થઈ ગયો. અને એક રાત્રે તેણે મને મારી નાખી અને મરતી વખતે તેણે કહ્યું કે જ્યાં સુધી તું કોઈ પવિત્ર પુરુષ કે બાબા સાથે સૂઈશ નહીં, ત્યાં સુધી તારો આત્મા મુક્ત થશે નહીં. અને ત્યારથી હું જંગલમાં ભટકતી રહું છું. આ સાંભળીને બાબાનું હૃદય વધુ ઝડપથી ધબકવા લાગ્યું. મીનાએ તેનો હાથ પકડી લીધો. હું જૂઠું નથી બોલતી બાબા. જો તમે આજે રાત્રે મારી સાથે નહીં સૂઓ તો હું હંમેશા આ જંગલમાં ભટકતી રહીશ. તેના કોમળ હાથ બાબાના શરીરને સ્પર્શવા લાગ્યા. બાબાનું મન અને શરીર બંને ધ્રુજવા લાગ્યા.
પણ પછી બહારથી એક ભયાનક અવાજ આવ્યો, જાણે કોઈ બીજું પણ ત્યાં હોય. બાબા ઝડપથી ઊભા થયા અને ઝૂંપડીમાંથી બહાર દોડી ગયા. બહાર ઘોર અંધારું હતું. તેણે ફરીને ઝૂંપડી તરફ જોયું. મીના શાંતિથી ઊભી હતી. અચાનક તેની સામે એક કાળો પડછાયો દેખાયો. એક અવાજ ગુંજવા લાગ્યો, આ છોકરીને મેં જ મોકલી છે. તે પડછાયો જ હતો જેણે વર્ષોથી મીનાના આત્માને કાળા જાદુથી બાંધ્યો હતો. તે જોરથી હસવા લાગ્યો અને બોલ્યો, બાબા, તું હવે મારી જાળમાં ફસાઈ ગયો છે, તું છટકી શકશે નહીં. બાબાએ ઊંડો શ્વાસ લીધો અને તેણે શાંતિથી જવાબ આપ્યો, તારા કાળા જાદુની મને કોઈ અસર નહીં થાય. શું તને લાગ્યું હતું કે હું કોઈ છોકરીની સુંદરતાથી વિચલિત થઈ જઈશ? ના, આ મારો રસ્તો નથી. આ સાંભળીને મીનાએ આંખો નીચી કરી. તેની આંખોમાં શરમનો પડછાયો હતો. પછી તેણે મોટા અવાજે કરી અને કહ્યું, તું પણ એક માણસ છે, તારી અંદર પણ વાસના હશે, તું મારાથી કેવી રીતે છટકીશ? બાબા આંખો બંધ કરી અને પછી આકાશ તરફ જોયું. થોડીવાર ચૂપ રહ્યા પછી તેણે કહ્યું, હું પ્રકાશનો માર્ગ પસંદ કરું છું, તમારા અંધકારનો નહીં. મીનાની આંખોમાં આંસુ આવી ગયા. તે વિચારવા લાગી, શું હું ખરેખર આ કરીશ? શું હું કોઈ સારા માણસને મારી જાળમાં ફસાવી રહી હતી? બાબાએ ધીમેથી કહ્યું, મીના, તારી અંદર જો, શું તું આ જ બનવા માંગે છે? મેં ક્યારેય કોઈ સ્ત્રી તરફ ખરાબ ઈરાદાથી જોયું નથી, તો પછી તું મારું માન સન્માન કેમ છીનવી લેવા માંગતી હતી? સાયા હસવા લાગી. સાધુ, ઘણું મોડું થઈ ગયું છે, હવે કંઈ કરી શકાય નહીં. પણ હવે મીનાની આંખોમાં એક નવો પ્રકાશ હતો. તેણે ધીમેથી કહ્યું, મને ખબર નથી કે શું સાચું છે અને શું ખોટું. મને ફક્ત સ્વતંત્રતા જોઈએ છે, મને શાંતિ જોઈએ છે. બાબાએ જવાબ આપ્યો, તમારે તમારા આત્મા માટે નહીં પણ તમારા અસ્તિત્વ માટે લડવું પડશે. આ લડાઈ હવે તમારી છે. મીનાએ ઊંડો શ્વાસ લીધો. તે હવે ડરી ન હતી. તેણે પડછાયા તરફ જોયું અને કહ્યું, હા, આ મારી લડાઈ છે અને હવે હું પોતે જ તેની સામે લડીશ. તેણીએ આંખો બંધ કરી બંને હાથ ઊંચા કર્યા અને પડછાયાને સ્પર્શ કર્યો. જોરદાર પવન ફૂંકાયો. અંધકાર ધ્રુજવા લાગ્યો. પડછાયાઓ કંપવા લાગ્યા અને ચીસો પાડવા લાગ્યા. પણ હવે મીનાનો આત્મા જાગી ગયો હતો. તેણે પોતાની બધી શક્તિથી પડછાયાનો નાશ કર્યો. સર્વત્ર શાંતિ ફેલાઈ ગઈ. જ્યારે મીનાએ આંખો ખોલી ત્યારે બાબા તેની સામે ઊભા હતા. મીના શાંત અને ગંભીર રીતે તેની તરફ આગળ વધી અને કહ્યું, હું એક મોટી ભૂલ કરવા જઈ રહી હતી. તમે મને રોકી, તમે મને ફરીથી માણસ બનાવી. વિશ્વામિત્ર એ સ્મિત સાથે જવાબ આપ્યો, હવે તમે મુક્ત છો અને તમારા જીવનની નવી શરૂઆત કરો. મીનાએ આંખોમાં આંસુ સાથે માથું ઝુકાવ્યું અને તે કાયમ માટે તે જંગલ છોડીને ચાલી ગઈ. ધન્યવાદ દોસ્તો, સ્ટોરી સાંભળવા માટે.